નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપ સૌની આતુરતાનો અંત આવી ગયો છે, કારણ કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટેટ વનનું નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવ્યું છે અને અમે આપની સાથે ઉપસ્થિત થઈ રહ્યા છે આ ટેટ વનના નોટિફિકેશનને લઈને. શું કેવું છે પારસભાઈ આપનું? વિદ્યાર્થીઓનો ઉત્સાહ અત્યારે તો ચરમસીમા ઉપર હશે.
સાહેબ, જબરજસ્ત, કારણ કે ઘણા સમયથી વાત હાલતી હતી કે ભાઈ ટેટ વનની પરીક્ષા આવે છે, ટેટ વનની પરીક્ષા આવે છે, પણ નક્કી નહોતું થતું સાહેબ કે ક્યારે જાહેરનામું બહાર પડશે.
જી યસ
ઘણી વખત એવું હતું કે ભાઈ ફેબ્રુઆરીમાં પરીક્ષા લેવા. સાહેબ, આની ભેગું ભેગું જાહેરાતમાં પરીક્ષાની તારીખે આપી દીધી છે,
જી હા વિદ્યાર્થી મિત્રો, તો આ નોટિફિકેશન માત્ર ને માત્ર ફોર્મ ભરવાનું નથી, પણ નોટિફિકેશનમાં પરીક્ષાની તારીખો પણ જાહેર કરી દીધી છે.
પરીક્ષાની સંભવિત સંભવિત તારીખ જાહેર કરી દીધી છે સાહેબ,
યસ, સંભવિત તારીખો આપણી વચ્ચે મિત્રો આપણે લઈ અને ઉપસ્થિત થયા છે. સંપૂર્ણ નોટિફિકેશન આપણે આજે જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે જય કેરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ પર, જે આજે અમે હું અને પારસ સંઘવી સાહેબ, કે જે આપણા જય કેરિયરના ડાયરેક્ટર છે, આપની વચ્ચે ઉપસ્થિત થયા છે ટેટ વનનું સંપૂર્ણ નોટિફિકેશન લઈને, અને આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ટેટ વનના નોટિફિકેશનની. તો આ નોટિફિકેશનનું મિત્રો પહેલું પેજ આપ જોઈ શકો છો, ચૌદ દસ બે હજાર પચીસના રોજ આજે જ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો, અને અહીંયા આપણને જાહેર કરી દીધી છે આ પરીક્ષાનો સંભવિત કાર્યક્રમ, કે જ્યાં આપણને તારીખ પણ
જોવા મળે છે. આપ જોઈ શકો છો, તારીખ ચૌદ દસ બે હજાર પચીસના દિવસે જાહેરનામું બહાર પડ્યું છે. આવતીકાલે એટલે કે પંદર દસ બે હજાર પચીસના રોજ ન્યૂઝપેપરમાંની જાહેરાત પ્રસિદ્ધ થઈ જાય સાહેબ, અને ઓનલાઈન ફોર્મ તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી, બરાબર છે સાહેબ, એટલે દિવાળી પછી તરત જ સુધી અહીંયા બાર અગિયાર એટલે કે ઓગણત્રીસથી લઈ અને બાર અગિયાર સુધી આના ફોર્મ ભરાવાના શરૂ થઈ જાય, બરાબર છે.
જી જી તરત જ અને બાર નવેમ્બર સુધી ભરાવાના છે.
એટલે વિદ્યાર્થી મિત્રો, તમારા જો કોઈ પણ મિત્રો ટેટ ટાટની તૈયારી કરતા હોય તેમને સૌ પ્રથમ તો આ વિડીયો શેર કરી દેજો, બરાબર છે.
સો ટકા. એ પણ એક એ પણ એ પણ એક પુણ્યનું કામ છે.
એટલે એમને હા કારણ કે એમને ખ્યાલ આવે કે આ ભરતી બહાર પડી ચૂકી છે, બરાબર છે.
બહાર પડી ગઈ છે.
તો આ ઓગણત્રીસ દસ અને સાહેબ પરીક્ષાની તારીખ પરીક્ષાની તારીખ પણ આપી દેવામાં આવેલી છે કે ભાઈ સંભવિત તારીખ અહીં ખાસ લખેલું છે, સંભવિત માસ અને તારીખ, કારણ કે પહેલાં એવી વાતો હાલતી હતી કે ભાઈ ફેબ્રુઆરીમાં પરીક્ષાઓ આવશે, બરાબર.
યસ યસ સો ટકા.
પણ સાહેબ જાણીને તમને નવાઈ લાગશે ભાઈ, સરકાર તાત્કાલિક ચૌદ ડિસેમ્બર બે હજાર અને પચીસના રોજ, બરાબર છે, આની પરીક્ષાની સંભવિત તારીખ આપેલી છે.
કે ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ યસ લેવાઈ જવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ યાદ રાખવાનું છે કે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ એટલે કે ઓગણત્રીસ ઓક્ટોબર થી ઓગણત્રીસ દસ થી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. જે ફોર્મ ભરાવશે બાર અગિયાર બાર નવેમ્બર સુધી ફોર્મ ભરાવાના છે, અને આપે ગમે ત્યારે ફોર્મ ભરવાનું હોય મહત્વનું નથી, પણ પરીક્ષા જે છે એ આપણને સંભવિત તારીખમાં આપી દીધી છે કે જો કોઈ વિઘ્ન નહીં આવે તો ચૌદ ડિસેમ્બર પરીક્ષા ફાઇનલ રહેશે.
હા,
કમૂરતા પહેલા તમારા મુહૂર્ત કરી દેશું અમે લોકો.
સો ટકા સાહેબ, બરાબર છે, આવી વાત આવી છે.
ખૂબ સારી વસ્તુ છે.
અને આપણે આગળ જોઈએ સાહેબ, બરાબર છે. આખું જાહેરનામું આવ્યું છે બે દિવસ પહેલાં, થોડાક બેથી ચાર દિવસ પહેલાં આનો નવો અભ્યાસક્રમ પણ આવી ચૂક્યો છે, બરાબર છે.
જી, નવો અભ્યાસક્રમ જાહેર કરી દીધો હતો.
એ પણ આપણા એક અમે સ્પેશિયલ વિડીયો મૂકેલો જ છે એના માટેનો પણ, એ પણ તમે જોઈ લેજો.
યસ, જી જી
અને આજે એ અભ્યાસક્રમના ટોપિક પણ આપી દીધા છે. અને હા, ખાસ વાત એ પણ છે કે અમારી ટેલિગ્રામ ચેનલ ઉપર આ નોટિફિકેશન આખે આખું મૂકેલું છે, પણ અમે અત્યારે મહત્વના મુદ્દાઓની અત્યારે તમારી ભેગું ચર્ચા કરી લે એટલે તમારો સમય બચી જાય.
યસ યસ શૈક્ષણિક લાયકાતની વાત કરી છે મિત્રો, તો આપણને ખ્યાલ છે કે ધોરણ એક થી પાંચ એટલે કે લોઅર પ્રાઇમરીની અંદર જે વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરવા ઈચ્છતા હોય એના શૈક્ષણિક લાયકાત જે છે એની વાત કરી દીધી છે કે ઓછામાં ઓછું એચએસસી પાસ એટલે કે ધોરણ બાર પાસ. પ્રશ્ન થાય કયું પ્રવાહ, તો કે કોઈ પણ પ્રવાહ ચાલે, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, કોઈ પણ પ્રવાહ સાથે તમે પાસ કરેલું હોય તો આ તમારી શૈક્ષણિક લાયકાત થઈ.
પણ પ્રવાહ બરાબર છે
પણ આટલું હોવું શક્ય નથી કે પૂરતું નથી, સાથે સાથે તાલીમી લાયકાત જોઈએ મિત્રો.
સાહેબ, પણ જોઈએ છે ખાસ.
એટલે કે બે વર્ષનો પીટીસી નો કોર્સ કરેલો હોય અથવા ચાર વર્ષનો એલિમેન્ટરી એજ્યુકેશનનો બેચલર કોર્સ અથવા તો મિત્રો બે વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશન એટલે કે સ્પેશિયલ એજ્યુકેશનનો કોર્સ કરેલો હોય.
અથવા અથવા
મિત્રો, બીએડ ની ડિગ્રી ધરાવતા ઉમેદવારો આમાં ફોર્મ ભરી શકે નહીં.
મારી શકશે નહીં.
બીએડ ના વિદ્યાર્થી મિત્રો એ રાહ જોવાની છે કે ટેટ ટુ અથવા તો ટાટ વન અને ટુ ની જ્યારે પરીક્ષાનું નોટિફિકેશન જાહેર થાય.
ટેટ ટુ આઠ વન આવે, હા, ત્યારે એ લોકો ફોર્મ ભરી શકશે.
Yes,
આની અંદર પીટીસી અથવા તો આ ચાર વર્ષનો elementary course, diploma course કરેલા વ્યક્તિઓ આની ફોર્મ.
diploma, yes,
અને અહીં ખાસ વાત એ પણ લખેલી છે કે ભાઈ આ જે છે ચકાસણી એ ભરતી પસંદગી બોર્ડ દ્વારા કરવામાં, document verification એ ભરતી પસંદગી બોર્ડ દ્વારા કરવામાં આવશે અને એમનો નિર્ણય અંતિમ રહેશે.
document verification જે છે આવશે.
આજે જાહેરનામાના પોઈન્ટ હતા.
યસ, કસોટીનું માળખું આપી દીધું છે સાહેબ.
હવે ખાસ વાત અહીંયા એક કરવાની, હા સાહેબ, કસોટીનું માળખું
જે આપણને ખ્યાલ છે કે થોડાક સમય પહેલા જ જાહેર થઈ ગયું હતું કે હવે ટેટ વનની પરીક્ષાનો સમય નેવું મિનિટનો નહીં, એકસો ને વીસ મિનિટનો રહેવાનો છે.
હા વીસ મિનિટનો કરવામાં આવે છે, બરાબર છે સાહેબ,
તો મિત્રો એ સાથે જ અહીંયા જાહેરનામું આવી ગયું છે કે એકસો ને પચાસ પ્રશ્નો રહેશે, બધા પ્રશ્નો એમસીક્યુ પ્રકારના રહેશે. આ એકસો પચાસ પ્રશ્નો અટેન્ડ કરવા માટે થઈને હવે આપને નેવું ને બદલે એકસો ને વીસ મિનિટ મળવાની છે.
એકસો ને વીસ મિનિટ. સાહેબ, આની ખાસી રજૂઆતો થઈ હતી ભાઈ, નેવું મિનિટની જગ્યાએ એકસો ને વીસ મિનિટનો સમય કરવામાં આવે, એટલે સરકારશ્રીએ પણ એક સારો નિર્ણય લીધો કે ભાઈ પણ હા પણ હા પણ સાહેબ, આની અંદર બીજી એક બાબત એ ધ્યાન રાખવી જોઈએ, જ્યારે જ્યારે સરકારે સમયગાળો વધારે આપ્યો છે ત્યારે પરીક્ષાનું કઠિનતા મૂલ્ય પણ થોડું ઊંચું કર્યું છે.
જી, સો ટકા, હા, સો ટકા વિદ્યાર્થીઓના હિતમાં સંવેદનશીલ સરકાર. જી, ત્યારે ત્યારે ઊંચું કર્યું છે, સો ટકા.
એટલે આજે તમે અત્યારે અમારો વિડીયો જોવો છો અને તમે જો બાર પાસ પીટીસી કરેલું છે તો તમારે તો આજથી જ તૈયારીમાં લાગી જવાનું, બરાબર છે
યસ, કારણ કે આપણી પાસે હવે બે અઢી મહિનાનો સમય જ પૂરતો.
છે બરાબર છે.
હા, આજે આપણે જ્યારે વિડીયો ઉતારીએ ત્યારે ચૌદ દસ તારીખ છે, ત્યારે ચૌદ ડિસેમ્બર, બે મહિનાનો સમય છે તમારી પાસે.
ચૌદ ડિસેમ્બર, બે બે મહિનાનો સમયગાળો છે તમારી પાસે ખાસ કરીને, બરાબર છે.
અને આમાં બીજું એક પરેશભાઈ આપણે જણાવી દઈએ કે આમાં ઘણી વખત વિદ્યાર્થીઓ પ્રશ્નની અંદર ટીક કરતા મૂંઝાતા હોય કે મારો પ્રશ્ન ખોટો પડશે તો.
હા હા,
તો મિત્રો, આપે મૂંઝાવાનું નથી, કારણ કે આમાં માઇનસ સિસ્ટમ નથી હોતી,
અહીં ખાસ લખેલું છે કે નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, એટલે નેગેટિવ માર્કિંગ નથી, બરાબર છે.
નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં.
એકસો ને પચાસે પચાસ ટીક કરીને આવો,
તમે એકસો પચાસ એકસો પચાસ પ્રશ્ન ટીક કરીને આવો, જય માતાજી કરીને આવો તમે તમારે.
હા હા, તોય ચાલે છે, બરાબર છે.
પરીક્ષા ફી ની વાત કરી દઈએ તો પરીક્ષા ફી જે છે મિત્રો એ સાડા ત્રણસો રૂપિયા છે સામાન્ય કેટેગરી માટે.
હા, કેટેગરીના ઉમેદવારો માટે
સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે થઈને સાડા ત્રણસો રૂપિયા છે અને એ સિવાયના તમામ એટલે કે S C, S T, S E B C, physically handicap અને ઈડબ્લ્યુએસ ના કેટેગરીના વિદ્યાર્થીઓ માટે બસો ને પચાસ રૂપિયા ફી. આ મિત્રો ફીનું સ્ટ્રક્ચર પણ આપણને આની અંદર આપી દીધું છે અને એક વખત તમે ફોર્મ ભરી દીધું, ફી ભરી દીધી મિત્રો, પછી કોઈ પણ સંજોગોમાં આપને એ રિફંડ મળવાપાત્ર રહેતું નથી મિત્રો.
માત્ર નથી નથી
એટલે ખાસ ધ્યાન રાખી અને ફી ભરવી. કસોટી માટેના કેન્દ્રો, પરીક્ષા કેન્દ્ર ક્યાં હશે મિત્રો?
પરીક્ષા કેન્દ્ર
તો આપણને કીધું છે કે કેટલા ફોર્મ ભરાશે, શું અનુકૂળતા છે, એના મુજબ નક્કી કરવામાં આવશે.
એ મુજબ નક્કી કરવામાં આવશે સાહેબ. જે રીતે દરેક સરકારી ભરતીની અંદર નક્કી કરવામાં આવતું હોય છે.
યસ યસ
અહીંયા એક સાહેબ એક ખાસ વાત એ છે કે અહીંયા એવો ક્યાંય ઉલ્લેખ નથી કરવામાં આવ્યો કે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવું કે લેખિત લેવું ઓએમઆર વાળી, એટલે ખાસ કરીને ઓફલાઈન પરીક્ષાઓ આવશે એવું આપણે માની લઈએ છીએ, બરાબર છે.
હા હા યસ યસ હા, એવી શક્યતાઓ વધારે છે, કારણ કે કોમ્પ્યુટરાઇઝ પરીક્ષા લેવાની, કોઈ ઓનલાઈન ટેસ્ટ લેવાની વાત કરેલી નથી.
કારણ કે હા નથી
એટલે આપણે અત્યારે એવું જ પકડીને ચાલીએ છીએ, દ્રઢતાપૂર્વક પકડીને ચાલીએ છીએ કે અત્યાર સુધી આ પરીક્ષાઓ જેમ લેવાની છે એમ પરંપરાગત હા ઓફલાઈન પરીક્ષા જ લેવાશે મિત્રો,
લેવાશે. અને આ પરીક્ષા કેન્દ્ર ઉપર માની લ્યો તમારો નંબર ક્યાંય દૂર આવ્યો તો તમારે સો ખર્ચે જ જવાનું રહેશે.
રહેશે.
ઘણી બધી એક્ઝામોની અંદર એવું હોય છે કે તેનું પેમેન્ટ સરકારશ્રી દ્વારા આપતા હોય કેન્દ્ર સરકારમાં, એટલે આમાં
સરકાર આપતી હોય છે. પણ આમાં પારસભાઈ સરકારનો એક સંવેદનશીલ નિર્ણય હોય પણ ખરા છે કે જે વિદ્યાર્થીઓને પરીક્ષા સ્થળે પહોંચવાનું છે તો તમે હોલ ટિકિટ બતાવો તો એસટી મુસાફરી ફ્રીમાં પણ આપતી હોય છે સરકાર.
હા હા ભાઈ એ ઘણી વખત હોય છે સાહેબ.
હા,
આ વખતે એવું નથી, સો ખર્ચે જવાનું રહે છે, બરાબર છે.
યસ. ત્યાર પછી પ્રશ્નપત્રના માધ્યમની વાત કરી દીધી છે.
હા, આપણને જનરલી કેવું હોય કે આપણે જે માધ્યમમાં ભણ્યા હોય સાહેબ, બરાબર છે, તો આપણને એવું જ હોય કે આ જ માધ્યમમાં પરીક્ષા લેવાતી હશે, પણ આમાં ખાસ વાત લખેલી છે કે ત્રણ માધ્યમમાં પરીક્ષા લેવામાં આવશે, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી, બરાબર છે.
જી હા, યસ, હિન્દી માધ્યમ.
અહીંયા ખાસ હા,
તમે જે માધ્યમ સિલેક્ટ કરી છે એ માધ્યમનું જ પ્રશ્નપત્ર તમારા હાથમાં આવશે મિત્રો,
અને તમે કોઈ પણ એક જ માધ્યમ સિલેક્ટ કરી શકશો.
કરી શકો છો.
અહીં એક ખાસ વાત લખવામાં આવી છે બરાબર છે.
યસ,
ઉમેદવારે જે માધ્યમમાં પરીક્ષા માટે આવેદનપત્ર ભરશે તે જ માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે.
આવશે.
એટલે તમે કોઈ પણ એક માધ્યમની પરીક્ષા આપી શકો છો,
યસ, અને ત્રણ માધ્યમ એટલે ગુજરાતી, અંગ્રેજી અથવા તો હિન્દી.
અંગ્રેજી અને હિન્દી.
હવે ઈ તમે જે માધ્યમમાં અભ્યાસ કર્યો છે મિત્રો એના ઉપર આધાર રાખશે, અને જે માધ્યમમાં તમે પરીક્ષા આપો છો એ માધ્યમની શાળામાં જ તમે પાસ થાવ તો મેરિટમાં નામ આવવા પાત્ર છે.
હા, આવે.
ત્યાર પછી જે સૌથી મહત્વનો પ્રશ્ન, એનો અભ્યાસક્રમ આપી દીધો છે મિત્રો. ટોટલ એકસો ને પચાસ માર્ક.
પચાસ માર્કનું પેપર છે સાહેબ.
યસ, અને પાંચ અલગ અલગ વિભાગ.
આવો અહીંયા અહીંયા સાહેબ એક ખાસ વાત લખેલી છે, સુધારો, બરાબર છે.
સુધારો.
એટલે પહેલાનો જે અભ્યાસક્રમ હતો એની અંદર ઘણા બધા ફેરફારો આપી દીધા.
યસ યસ,
અને એક બીજી પણ એક ખાસ વાત છે આની અંદર કે તમને આની અંદર આ જે સુધારાવાળો અભ્યાસક્રમ આવ્યો, અત્યાર સુધી જે અભ્યાસક્રમ મળતો હતો તેની અંદર પોઈન્ટ નહોતા આપેલા કે ક્યાં ક્યાં પોઈન્ટ, આમાં મહત્વના પોઈન્ટ સાથે બાબતો આપી દીધેલી છે, બરાબર છે.
હવે આમાં હા પોઈન્ટ સાથે આપેલું છે. યસ, આપી દીધેલી છે. યસ
અને પાંચ વિભાગમાં પરીક્ષા, બરાબર છે. એટલે કે કુલ એકસો ને પચાસ માર્કનું પેપર રહે, બરાબર છે.
યસ, હા,
એકસો પચાસ પ્રશ્નો રહે અને ત્રીસ ત્રીસના પાંચ વિભાગ, ટોટલ ત્રીસ ત્રીસના પાંચ વિભાગ, બરાબર છે.
યસ, પાંચ વિભાગ છે એટલે દોઢસો માર્ક થઈ ગયા આપણા.
એટલે એકસો ને પચાસ માર્ક થઈ ગયા. તો આ ત્રીસ ત્રીસ માર્કના પાંચ વિભાગો ક્યાં ક્યાં છે સાહેબ?
યસ,
એટલે પહેલા જ વિભાગની અંદર બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર.
શૈક્ષણિક શાસ્ત્ર જેની સાથે એમણે કામ કરવાનું છે.
સાહેબ અહીં, હા સાહેબ, અહીંયા પહેલા શૈક્ષણિક સિદ્ધાંતો લખેલું આવતું, એની જગ્યાએ હવે અહીંયા શાસ્ત્ર કરી નાખ્યું.
યસ, શાસ્ત્ર કરી નાખ્યું છે, પેડાગોજી.
એટલે આ એક ખાસ બાબત છે, પેડાગોજી, બરાબર છે.
યસ
એમાં પણ સાહેબ પર્ટિક્યુલર ટોપિક આપી દીધા છે કે બાળ વિકાસમાં પંદર ગુણના પૂછશે. એમાં તો કે કેવા કેવા ટોપિક આવશે?
યસ,
તો કે બહુઆયામી બુદ્ધિ, બાળકોનો વિકાસ, ભાષા અને વિચાર, લિંગ, જાતિ, બરાબર, મૂલ્યાંકન, દ્રષ્ટિકોણ અને પ્રયાસ, વર્ગખંડો.
પણ એના પ્રયાસો,
પછી એ જ મુજબ સાહેબ બી વિભાગ આપ્યો.
એટલે કે એ વિભાગમાં જ પંદર માર્ક સિવાય બીજા પાંચ માર્કમાં સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો, જે આપણે સ્પેશિયલ ચાઇલ્ડ કહેવાય છે.
હા, પંદર બી, હા, બી વિભાગમાં વિશિષ્ટ જરૂરિયાતો ધરાવતા જે બાળકો છે એના માટેના, હા સાહેબ, સ્પેશિયલ ચાઇલ્ડ.
યસ, સ્પેશિયલ ચાઇલ્ડ માટેના.
એનઈપીમાં પણ એના માટે ઘણી બધી વાતો કરેલી છે સાહેબ અત્યારે, બરાબર.
હા હા હા, યસ,
એટલે સાહેબ ઇન્ડિવિજ્યુઅલ જોવા જાય તો એનઈપી આમાં ક્યાંય લખેલું નથી, પણ આમાં સમાવેલું છે.
પણ એના હા એનો પડછાયો આપણને આમાં દેખાય છે.
હા, બરાબર છે, અહીં ખાસ દેખાય છે, બરાબર.
યસ યસ,
એ પાંચ માર્કનું પંદર ને પાંચ વીસ થયા, હજી દસ માર્ક.
અને દસ માર્ક
અહીં ખાસ લખેલું છે સાહેબ અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રો, બરાબર છે.
અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર. યસ,
તો એને લગતા તમામ મુદ્દાઓ આની અંદર આપી દીધેલા છે, બરાબર છે.
આવરી લેવાશે.
આ ડિટેલ એકની, વિભાગ એકની, એટલે કે પહેલા ત્રીસ માર્કની વાત આપણે કરેલી છે, બરાબર છે.
આ વાત થઈ વિભાગ એક ની. યસ, ત્યાર પછી વિભાગ બે.
આ બે,
Gujarati ત્રીસ માર્કનું રહેવાનું છે
Gujarati. હા સાહેબ, અને આ વખતે આમાં ખાસ કરીને ફેરફાર એ છે સાહેબ કે આ ત્રીસ ગુણ છે એમાં બે ભાગ પાડેલા છે, પાર્ટ એ ને પાર્ટ બી, બરાબર છે?
કે પંદર માર્ક. યસ, બી, યસ,
તો પાર્ટ બે ની અંદર અહીંયા ખાસ લખેલું છે અર્થગ્રહણ,
પાર્થ, હા, પાર્ટ એમાં આપણને અર્થગ્રહણની વાત કરી છે, જેને અંગ્રેજીમાં આપણે કોમ્પ્રિહેન્શનના નામથી ઓળખીએ છીએ.
કોમ્પ્રિહેન્શન કઈ,
મિત્રો, કોમ્પ્રિહેન્શનની વાત આવે ને એટલે પારસભાઈ બધાને એવું હોય કે વાહ સરસ, મજા આવી ગઈ, ફકરો આપ્યો, ફકરા ઉપરથી પ્રશ્નના જવાબ દેવાના.
હા હા
પરંતુ મિત્રો, વાસ્તવિક રીતે આપણે જેટલું વિચારીએ છીએ ને એટલું એમાં સહેલું હોતું નથી.
હોતું નથી,
તમારી તૈયારીઓ ખૂબ મહત્વનો ભાગ ભજવતી હોય, કારણ કે અહીંયા આપણને સ્પષ્ટ કીધું છે કે આમાં આપણા માટે ગદ્ય હોઈ શકે, પદ્ય હોઈ શકે, નાટક પણ હોઈ શકે, કાવ્ય હોઈ શકે, કોઈ પણ રીતે આપણને વ્યાકરણ, યસ,
કાવ્ય હોઈ શકે, વ્યાકરણ સાહેબ અહીં ખાસ લખેલું છે, બરાબર છે? પછી વાકકુશળતા હોય, સમજૂતી છે, અનુમાન, પ્રશ્નો આ ટાઈપના આવી શકશે, બરાબર છે?
સમજૂતી, અનુમાન, યસ. એટલે મિત્રો, આમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે ત્રીસ માર્કનું ગુજરાતી ભાષા છે, એમાંથી પંદર માર્ક તો તમારા કોમ્પ્રિહેન્શનના છે, બાકીના પંદર માર્ક જે છે મિત્રો, જી
પંદર માર્ક, બરાબર છે. અને અહીંયા સાહેબ એક વાત ખાસ હજી આપણે રહી ગઈ ખાસ વાત આમાં, કે આ કસોટી ધોરણ એકથી પાંચના ગુજરાતી ભાષા વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો પૂછવામાં આવશે, પણ એનું કઠિનતા મૂલ્ય સાહેબ ધોરણ દસ સુધીનું રહેશે.
હા હા, કઠિનતા મૂલ્ય ધોરણ દસ સુધીનું રહેશે.
એટલે આ વાત ખાસ રાખવાની છે.
એટલે મિત્રો, એટલે આના પરથી પારસભાઈ વસ્તુ વાત સ્પષ્ટ થાય છે કે વિદ્યાર્થીઓએ એક થી પાંચ ધોરણના ગુજરાતી પુસ્તકો વાંચવા જ વાંચવા.
એ તો વાંચવા જ પડે સાહેબ. અને બીજો મુદ્દો કે એનું કઠિનતા મૂલ્ય ઉપર કામ કરો, કારણ કે બાર પાસ ઉપર ભરતી છે સાહેબ.
કઠિનતા મૂલ્ય ધોરણ દસ સુધીનું છે. યસ, સો ટકા, સો ટકા.
બીજું તમે પીટીસી જેવી ડિગ્રી ધરાવો છો, બરાબર છે? એટલે કઠિન
એટલે એ લોકોએ સમાનાર્થી, વિરુદ્ધાર્થી, રૂઢિપ્રયોગો, વ્યાકરણો એ બધું જ ધોરણ દસ સુધીનું કરીને રાખવાનું છે.
રૂઢિપ્રયોગ, કહેવતો, સમાસ, અલંકાર બધા જ મુદ્દા જવાનું રહે, બરાબર.
યસ
એ જ મુજબ સાહેબ બીજા પંદર માર્ક જો બી વિભાગ, બરાબર, એમાં પદ્ધતિ લખવામાં આવેલી છે, method, આ જે નવા સુધારાઓ છે એમાં ખાસ વાત આવેલી છે.
yes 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 yes, ભાષા કૌશલ્ય ઉપર ભાર મૂકવામાં આવ્યો છે.
હા, Language skill, બરાબર.
yes yes, સો ટકા.
પછી એના પડકારો, એની ભાષાકીય મુશ્કેલી શું છે, એના ભૂલો શું છે, બરાબર, એના વિકારો શું છે, તો એ બધી બાબતો ઉપર તમે ખાસ કરીને ભણેલા જોવાની, પણ એને રિવાઇઝ કરી અને એમસીક્યુમાં કેવી રીતે પૂછાશે એ પણ તમારે જોવાનું રહે સાહેબ.
હા હા, યસ
અહીંયા મલ્ટીમીડિયા સામગ્રી પણ લખેલું છે, બરાબર છે.
યસ, મલ્ટીમીડિયા સામગ્રી તૈયાર કરવી પડશે.
આજે આપણે આપણે જે માધ્યમથી બોલી રહ્યા છે, બરાબર છે, સોશિયલ મીડિયા, યુટ્યુબ, આ બધું જોઈ રહ્યા છે, તો આમાં પણ જે ઉપયોગ છે એની પણ બાબત ખાસ જોવાની રહે.
હા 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 હા, યસ યસ, હા હા, બહુ બહુ અધ્યયન અધ્યયન અધ્યાપન સામગ્રીઓ બહુ મહત્વનો ભાગ ભજવતી હોય છે. અને મિત્રો, આ આપના માટે મહત્વનો ભાગ ભજવશે જો તૈયારી કરશો તો, કારણ કે આ આપણને માર્ક અપાવવાની છે ને અહીંયા તો એક એક માર્ક હોના બરાબર છે.
અને સાહેબ અહીંયાથી બીજી એક વાત તમને કરી દઉં કે ટેટ ટાટની જે લોકો તૈયારી કરતા હોય અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો.
જી જી સબસ્ક્રાઇબ કરો ખાસ,
આવા નવા નવા વિડીયો એક એક મુદ્દાઓને લઈને કાંઈક ને કાંઈક નવું લઈને અમને ખાસ તમને મળવા આવશું.
આપને નિરંતર મળતા રહેવાના છે. યસ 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 અને હા, બીજું મિત્રો ખાસ કે આપના તરફથી જો કોઈ બાબતો શીખવાની ઉત્તેજનાઓ ધરાવતા હોય, ઉત્સુકતાઓ ધરાવતા હોય તો અમને કોમેન્ટમાં જણાવો. અમે ઉત્સુક છે મિત્રો કે આપના ગમતા વિષયોને લઈ અને વિડીયો બનાવવા માટે થઈને. આગળ વધીએ. આમાં ત્રીસ માર્કનું ગુજરાતી, આ જ રીતે મિત્રો ત્રીસ માર્કની અંદર અંગ્રેજી પણ આપેલું છે, જ્યાં પંદર માર્કનું કોમ્પ્રિહેન્શન અને પંદર માર્કની મેથોડોલોજી
જી એમાં પણ કોમ્પ્રિહેન્શન અને પંદર માર્કની મેથડ, એટલે સાહેબ એ બંને મુદ્દાઓ સેમ જ છે, બરાબર છે.
સેમ જ છે. યસ
એટલે સાહેબ ત્રીસ માર્કમાં મનોવૈજ્ઞાનિક જે બાબતો પેડાલો વાત થઈ, બરાબર.
યસ પેડાગોજી આપણે વાત કરીએ છીએ.
ત્રીસમાં ગુજરાતી આવી ગયું સાહેબ, ત્રીસમાં અંગ્રેજી આવી ગયું.
યસ, અંગ્રેજી આવી ગયું,
હવેના ત્રીસમાં સાહેબ તો કે ગણિત.
સૌથી વધારે મહત્વનું.
હા સાહેબ છે,
અને કેટલી સારી બાબતો છે કે અહીંયા આપણને સ્પષ્ટ કીધું છે કે પંદર માર્ક જે છે વિષય વસ્તુના અને પંદર માર્ક જે છે એ મેથોડોલોજીના આવવાના છે.
હા એટલે એ પણ છે ને સાહેબ, આમાં પણ ખાસ ઉલ્લેખ છે.
યસ, એક થી પાંચ ધોરણનું ગણિત કરવો ખાસ જરૂરી અને કઠિનતા મૂલ્ય ધોરણ દસ સુધીનું રહેશે.
અને કઠિનતામાં એટલે સેમ સાહેબ પેટર્ન, બરાબર છે.
યસ, સો ટકા.
અને એમાં જે વર્ગખંડના પ્રત્યેની ભાષાની ભૂમિકા, ગણિતના અધ્યાપનોની સમસ્યાઓ, હા એ પણ તમારે કરવાની રહે સાહેબ.
યસ, ટૂંકમાં સંપૂર્ણ મેથોડોલોજી આવી ગઈ એમાં. યા, એટલે મિત્રો બહુ મહત્વનું છે અહીંયા આપણા માટે થઈને. ગણિત ત્રીસ માર્કનું રહેવાનું છે અને વિભાગ પાંચ જે ત્રીસ માર્કના છે મિત્રો, એમાં અહીંયા આપણને કીધું છે કે પર્યાવરણ હશે, સામાન્ય જ્ઞાન હશે, શિક્ષણના વર્તમાન પ્રવાહો હશે.
સામાન્ય જ્ઞાન હશે, વર્તમાન પ્રવાહ હોય. એટલે કે આમાં ત્રીસ માર્કની અંદર તમારી પાસે ત્રણ વિષયોની આશા રાખેલી છે.
યસ, સો ટકા.
અને આ આ તો ત્રણ વિષય પણ ના કહી શકાય સાહેબ, સામાન્ય જ્ઞાનની અંદર તો ઘણું બધું આવી જાય, પણ એમાંય પણ એમાંય સાહેબ છે ને એ લોકોને બહુ જ ફાયદો છે, બરાબર છે.
યસ, હા હા, એ તો સમુદ્ર છે. હમ
એ પણ આપણે આગળ થોડીક ચર્ચા કરશું.
યસ, સો ટકા.
આને પર્યાવરણ છે ને સાહેબ વીસ માર્ક આપી દીધા, એટલે આ એક જ મુદ્દાના વીસ માર્ક થઈ ગયા સાહેબ
હા, યસ, એટલે ત્રીસ માર્કમાંથી મિત્રો આપણે ગભરાવાની નથી, કારણ કે વીસ માર્ક તો આપણા માટે થઈને પર્યાવરણના છે.
પર્યાવરણ.
એક થી પાંચ ધોરણનું તમે પર્યાવરણ મિત્રો તૈયાર કરી લ્યો એટલે આપણા માટે ફાયદો જ ફાયદો છે.
હા, અને એમાંય પાછું સાહેબ કેવું છે, દસ માર્કનું વિષય વસ્તુ જો, અને હા
યસ, અહીં કીધું છે એક થી પાંચ ના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો હશે મિત્રો. એક થી પાંચ ધોરણનું પર્યાવરણ તૈયાર કરી નાખો એટલે આપણો મુદ્દો પૂરો થઈ જાય એમાં.
બરાબર, અને દસ માર્કમાં એનું પદ્ધતિ શાસ્ત્ર, બરાબર છે સાહેબ.
યસ, સો ટકા.
મેં જ્યારે આની પહેલાંનો વિડીયો તુષાર પંડ્યા સાહેબ સાથે ઉતારેલો હતો ત્યારે મેં ત્યારે આ ઉલ્લેખ નહોતો કર્યો કે વીસ માર્કમાં શું આવશે.
જી જી હા,
ત્યારે મેં એવું કીધું હતું કે દસમાં વિષય વસ્તુ આવી શકે અને દસમાં પદ્ધતિ, તો સેમ જ મુદ્દો આવ્યો આજે ડિસ્કશનના આધારે.
યસ, હા હા, યસ. આ આ ખરેખર પારસભાઈ હું જે વાત કરું છું ને, જે તમે વાત કરી રહ્યા છો એ અનુભવનો નિચોડ છે.
હા સાહેબ,
અત્યારે જે બધા નવા નિશાળીયાઓ આમાં તૂટી પડ્યા છે બિઝનેસના પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારીને, પરંતુ અનુભવને કોઈ ન ઓળંગી શકે.
હા સાહેબ, અમે અહીંયા બે હજાર ને નવથી આ સંસ્થા હલાવીએ છીએ, બરાબર છે.
જી, સો ટકા.
બે હજાર ને અગિયારમાં ટેટને જ્યારે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી હતી ત્યારથી અમે આની ઉપર કામ કરી રહ્યા છીએ, બરાબર છે?
યસ, સો ટકા, સો ટકા.
એટલા માટે આપણે થોડું આ અપડેટ જોઈ શકીએ છીએ.
યસ યસ, એના વિશે રિસર્ચ આપણે સમજી શકીએ છીએ.
હા,
એટલે મિત્રો, ત્રીસ માર્ક જે વિભાગ નંબર પાંચના છે એમાંથી વીસ માર્કમાં પર્યાવરણ પૂછાવાનું છે, તો બાકીના દસ માર્કમાં શું છે પણ જોઈ લઈએ. તો મિત્રો, બાકીના પાંચ માર્કની અંદર ખાસ કરીને સામાન્ય જ્ઞાન, reasoning ability, logical ability, teaching aptitude અને ડેટા ઇન્ટરપ્રિટેશન જેવી બાબતો, ઇન શોર્ટ આપણને રિઝનિંગની વાત કરે છે.
logical ability, teaching aptitude. હા સાહેબ,
આ બધા મુદ્દાઓ રિઝનિંગના કહી શકાય.
સાહેબ સો ટકા. અને આમાં પણ આપણે જોવા જઈએ ને તો સાહેબ આમાંય પાંચ પાર્ટ છે. જો પાંચ ગુણ પાંચ પાર્ટ
યસ, એટલે આપણે સમજી શકીએ કે કદાચ બધામાંથી એક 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 પ્રશ્ન પૂછાઈ શકે.
પ્રશ્ન આવશે. અને અત્યારનો હોટ ફેવરેટ ટોપિક છે સાહેબ, બરાબર છે.
ડેટા ઇન્ટરપ્રિટેશન છે મિત્રો, એટલે બની શકે કે કદાચ આમાંથી બે પ્રશ્ન પૂછી લે.
પણ સાહેબ અહીંયા એક વાત ખાસ છે સાહેબ, જે લોકો અત્યાર સુધી ટેટની તૈયારીઓ કરતા ને એના માટે રિઝનિંગ અને જીકે જેને એડવાન્સ ચાલુ કરી દીધી હશે સાહેબ, એને આ તૈયાર કર્યા હશે.
જી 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 યસ યસ હા હા
પણ હવે એ પાંચ જમાં પૂછવાના, એટલે એ જ્યાં હતા ત્યાં ત્યાં આવી ગયા, બરાબર છે?
યસ, સો ટકા, સો ટકા, સો ટકા, સો ટકા.
જ્યાં હતા ત્યાં ને ત્યાં આવી ગયા, કારણ કે આખો કન્સેપ્ટ જ ફરી ગયો, બરાબર છે?
હા હા યસ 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 યસ, સો ટકા.
એટલે અને આ વખતે એનું ખાસ મહત્વ જીકે અને રિઝનિંગનું ખૂબ જ ઓછું મહત્વ આપેલું છે.
હમ ખૂબ, હા, બહુ માપે માપે મહત્વ આપ્યું છે.
હા,
અને છેલ્લા પાંચ માર્કની અંદર શિક્ષણના વર્તમાન પ્રવાહ, એટલે કે તમારે મિત્રો એજ્યુકેશનને લગતા કરંટ અફેર્સ સાથે તમારે અપડેટ રહેવું બહુ જરૂરી હશે મિત્રો.
પ્રવાહો, હા હા, આવું પડશે.
અને આ મુદ્દાઓ એવા છે કે જે આપણને રોકડા માર્ક આપી શકે.
એટલે સાહેબ ખાસ કરીને કરંટ અફેર માટે આપણી એપ્લિકેશન છે જય કેરિયર ઓનલાઈનની, બરાબર?
યસ, જય કેરિયર ઓનલાઈન.
એમાં અમે દર મહિને કરંટ અફેરની પીડીએફો મૂકીએ છીએ.
હા હા
ટૂંક સમયમાં અમે આ ટેટ માટેની ટેસ્ટ સિરીઝો પણ ફ્રીમાં મૂકશું, બરાબર છે?
યસ, બહુ સારી વસ્તુ છે, ફ્રીમાં આપણે મૂકીએ છીએ.
એટલે તમે હા હા ફ્રીમાં ટેસ્ટ મૂકીએ છીએ સાહેબ.
જી હા,
રોજ સમયાંતરે એની અંદર ટેસ્ટો મૂકવામાં આવે છે, બરાબર છે?
સો ટકા.
એટલે જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન તમે અત્યારે ડાઉનલોડ કરી દેજો, બરાબર છે?
હા,
એટલે તમને ખાસ માહિતીઓ મળતી રહે આની અંદર.
મળતી રહે મિત્રો. અને ખાસ પારસભાઈ કે કદાચ તમારી તૈયારી ગમે તેટલી સારી છે, પણ જ્યાં સુધી તમે પરીક્ષા આપીને સ્વમૂલ્યાંકન નહીં કરો ને ત્યાં સુધી આપણને એનો અંદાજ ન આવી શકે.
હા હા, ત્યાં સુધી.
એટલે મિત્રો, ફ્રી ઓફ છે, આપણે નહીયો રૂપિયો ચૂકવવાનો નથી, પણ તમે આ પ્રેક્ટિસ કરો. વધુમાં વધુ ગુજરાતીઓ મારા ભાઈઓ બહેનો જે છે એ પરીક્ષા પાસ કરી સરકારી નોકરીમાં લાગે અને બાળકોના ભવિષ્ય બનાવે એવી અમારી બધાની શુભકામનાઓ છે.
હા, અને સાહેબ અમે ટૂંક જ સમયમાં આપણે ઓનલાઈન પ્લેટફોર્મ પર પણ આ ટેટ વનની બાબતો લઈને આવી રહ્યા છીએ, બરાબર છે?
જી જી જી
એની જાહેરાત આપણે નેક્સ્ટ કરશું, બરાબર છે?
જી જી યસ
અને ઓફલાઈન સાહેબ એની પણ વાત કરવાની છે. હવે ખાસ કરીને સાહેબ નવા જે વિદ્યાર્થીઓ છે જેને સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાનું નોલેજ નથી, બરાબર છે, અથવા તો ફર્સ્ટ ટાઈમ ભરતા હશે, તો એના માટે ખાસ વાત છે કે ભાઈ ઓજસની વેબસાઇટ છે તેની ઉપર આ ઓગણત્રીસ તારીખથી બપોરે બે વાગ્યાથી આના ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે, બરાબર છે, ઓજસની વેબસાઇટ ઉપર.
યસ યસ હા યસ શરૂ થો. યસ
અને અહીંયાથી હું એક ખાસ એવી વાત કરું છું, જો તમે કોઈ પહેલી વાર ફોર્મ ભરતા હો તો હાથે ફોર્મ ભરવા કરતાં કોઈ અનુભવીને સાથે રાખીને ફોર્મ ભરજો, જેથી કરી
યસ યસ, કારણ કે ઘણી વખત એવું થાય છે પારસભાઈ કે ફોર્મની અંદર ભૂલથી કોઈ વિગતો ભરાઈ ગઈ હોય અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ચૂક થઈ જાય છે.
હા હા સાહેબ, એટલે જેથી કરીને કાંઈ ભૂલ ના રહે.
યસ, અને આનો અવકાશ ન રહેવો જોઈએ.
બરાબર,
આપણે મેરિટમાં નામ આવી ગયું એટલે આપણે ઓર્ડરની જ રાહ જોવાની છે કે આપણે હાલો ઓર્ડર આવી ગયો.
એટલે એ જ મુજબ છે. એટલે ખાસ કરીને સાહેબ ઓનલાઈન અરજી ઓજસની વેબસાઇટ ઉપરથી થાય
યસ, કરવાની રહેશે. હા, અન્ય કોઈ માધ્યમોથી અરજી સ્વીકારવામાં આવતી નથી.
નથી. બરાબર. આ
યસ, અને જે તમે વાત કરતા હતા ટેટ અને ટાટના લેક્ચરની બેચની, તો મિત્રો આપણે જણાવી દઈએ, અમે જય કેરિયર એકેડમી કે જે jay career online જે છે મિત્રો, એની ઓફલાઈન બેચ જે છે મિત્રો એ આપણે લોન્ચ કરી રહ્યા છીએ.
હા
ટૂંક જ સમયમાં એની જાહેરાત થશે.
સમયમાં
ફ્રી લેક્ચરમાં જોડાવા માટે મિત્રો આજે જ તમારું નામ નોંધાવી દો ચોરાણું જીરો ત્યાસી પાસઠ બસો સાત પર મિત્રો.
પાસઠ બસો સાત અને આ જુનાગઢ હશે. અને અમે ઓનલાઈન પણ તમારી ભેગું સંપર્કમાં રહેશું, એટલે અમારી સાથે જોડાયેલા રહેજો.
યસ,
બરાબર છે. ટેલિગ્રામના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, બરાબર છે, યુટ્યુબના માધ્યમથી, બરાબર છે.
યુટ્યુબના માધ્યમથી.
હાલ અમારી ઇન્સ્ટાગ્રામમાં પણ શૈક્ષણિક બાબતોને લઈને અલગ અલગ પોસ્ટ મૂકવામાં આવે છે, જે નાના નાના ટોપિક હોય છે.
યસ
પણ વિદ્યાર્થી મિત્રો, એક માર્ક
યસ, આપનો એક માર્ક મહત્વનો છે.
એક માર્ક તમારું જીવન ફેરવી શકે છે.
યસ, સો ટકા.
બરાબર છે. એટલા માટે ખાસ તમે અમને ફોલો કરજો.
યસ, તો મિત્રો ફરી મળીશું આવા ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે, આપની વચ્ચે ઉપસ્થિત થશું જય કેરિયર ઓનલાઈનના માધ્યમથી.
બરાબર છે.
ત્યાં સુધી અમને, મને અને પારસભાઈને રજા આપો. આવજો, જય હિન્દ.